લઈને તમારું શું કહેવું છે?
એ કલમો બધી નિરર્થક જ છે, કંઈ નહીં, મતલબ નહીં. ગ્લાસ એને વાગ્યો નથી, માટું ફૂટ્યું નહીં, બસ, હે, કોઈ સાબુતી નહીં, કઈ બસ એને વિના એમ તેમ કરી અને કેસ લગાવીને પૂરી દો, બસ. એમનો આ મકસદ શું છે? બસ આ ચૈતરભાઈને.
ધારાસભ્ય આજે 80 દિવસ બાદ જેલ મુક્ત થયા છે, તેમની ઉપરના જે આરોપો છે અને એટલા દિવસ તેઓ જેલમાં રહ્યા ત્યારબાદ જે બહાર ઘટનાક્રમ થયો તેના વિશે તમે શું કહેવા માંગો?
અમે તો ન્યાયપાલિકાનું સ્વાગત કરીએ છીએ. ચૈતરભાઈ જે 70 એક દિવસની આસપાસ જેલમાં રહ્યા, 70-80 આસપાસ રહ્યા, જામીન મળી ગયા, સ્વાગત કરીએ છીએ. તો મતલબ કે એમની જે ખોટી રીતે જે જેલમાં સંડોવાઈને ખોટા કેસ કરીને પૂરવામાં આવ્યા હતા, તેનો ન્યાય મળી ગયો છે અને એના સ્વાગતમાં અમે બધા રાજી ખુશીથી એમને આવકારીએ છીએ.
ધારાસભ્ય ચૈતર વસાવાને નામદાર ગુજરાત હાઈકોર્ટે જામીન તો આપી દીધા છે, પરંતુ તેની સાથે કેટલીક શરતો પણ રાખવામાં આવી છે. શરત એક એવી પણ છે કે તેમણે પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં જવાનું નથી. શું કહેશો, કોર્ટની આજે શરત છે તેના વિશે તમે શું કહેવા માંગો છો?
સાહેબ, આજે ચૂંટાયેલા ધારાસભ્યને એમના પોતાના ઘેર જવા માટે જો સરકાર રજા ના આપતી હોય તો આનાથી તાનાશાહી કે કહેવાય?
આ લોકશાહી કશું કહેવાય જ નહીં.
બીજું બીજું મેં કહેવા માંગીશ, ચૈતર સાહેબ એક વ્યક્તિ નથી, ચૈતર સાહેબ એક વિચાર છે. એ દરેક જિલ્લામાં, દરેક ગામડામાં, ઘરે ઘરે ચૈતરભાઈના વિચાર છે. એ વિચારને તમે જેલમાં પૂરી નહીં શકો. જનતાને કહેવા માંગીએ છીએ કે આજે વખતે આપણે ભાજપને જોરદાર જવાબ આપવાનો છે. ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ચૈતરભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ધારાસભ્ય chaitarvasava વડોદરા તરફથી તિલકવાડા અને ગરુડેશ્વર થઈ અત્યારે રાજપીપળા તરફ આવવાના છે. રાજપીપળાના જે સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાના મંદિરે તેઓ દર્શન કરવા જવાના છે અને ત્યાંથી તેઓ સડક માર્ગે તેમનો જે મત વિસ્તાર છે તેનાથી દૂર, એટલે કે તે હદ વિસ્તારની બહાર મોવી જવાના છે અને ત્યાં પણ સભા સંબોધન કરવાના છે તેવી પણ વાત છે.
ના ના, કશો નહીં કઈ. હા, કશો નહીં કઈ, ચિંતા નહીં. હા,
તેઓ આવે છે ત્યારે આપણે તેમને ટ્રેક કરવાના છે, તેમની સાથે વાત પણ કરવાનો પ્રયાસ કરીશું. તો શું કહેવા માંગો છો, ધારાસભ્ય chaitarvasava આજે જેલ મુક્ત થયા છે અને તેમને કોર્ટે જામીન આપ્યા છે, ત્યારે તમે શું કહેવા માંગો?
જ્યારે આજે 78 દિવસ જેલવાસ ભોગવીને જે લોકોનો અવાજ બનીને હર હંમેશ બોલતા રહે છે અને સામાન્ય જનતા માટે 182 ધારાસભ્યમાંના એક ધારાસભ્ય એવા છે કે ટૂંક સમયના અંદર યુવાનોના અંદર અને લોકોના અંદર એટલી જાગૃતિ લાવી દીધી છે કે આજે ગામે ગામ, હર તાલુકે, હર જિલ્લે અને આખા ગુજરાતના અંદર એમના નામનો ડંકો વાગી રહ્યો છે. એક ધારાસભ્ય એવા છે કે તો આજે અમારે તો ખુશીની લાગણી છે કે અમારા વિસ્તારના ધારાસભ્ય આજે આટલું સરસ કામગીરી કરી રહ્યા છે. એ સાથે આ રાજનીતિમાં પણ નવો એક ઉગતો સૂરજ દેખાઈ રહ્યો છે. યુવાનો આજે રાજનીતિમાં આવી રહ્યા છે અને દરેક જગ્યાએ એક ચૈતર વસાવાની પણ દરેક ગામે ગામ chaitarvasava ઊભા થઈ રહ્યા છે. તો નામદાર કોર્ટે જે એમને જામીન આવેલા છે એ બદલ ખૂબ ખુશીની વાત છે અને એમના નામદાર કોર્ટના જે નિયમો છે એનું પાલન કરીને જે શરતી જામીન આવેલા છે એ પણ અમને મંજૂર છે. અમારે શરતી જામીનની મતલબ નથી, અમારે તો ફક્ત ચૈતરભાઈ બહાર રહે, લોકોનો અવાજ બની રહે, જેથી કરીને ચૈતરભાઈ ક્યાં પણ રહે પણ બહાર રહેશે તો અમે એમના લોકોના પ્રશ્ન આસાનીથી કામ થઈ શકશે. અને અત્યારે બધા મોટી સંખ્યામાં અલગ અલગ તાલુકા, અલગ અલગ જિલ્લામાંથી રાજપીપળા ખાતે સ્વાગત માટે ઘણા લોકો આવી પહોંચ્યા.
તો ધારાસભ્ય ચૈતર વસાવાના નામનો ડંકો વાગે છે તેવું તેમના સમર્થકોનું કહેવું છે. ધારાસભ્ય chaitarvasava જ્યારે જેલની બહાર આવ્યા ત્યારે તેમણે જે મીડિયા સાથે વાત કરી છે તે વાતમાં તેમનો જે પહેલાંનો જે રણકો હતો, તેમની જે ખુમારી હતી અને સરકાર સામે તેમના જે તીખા તેવર હતા તે પણ હજુ એવા ને એવા છે. ત્યારે ધારાસભ્ય chaitarvasava Rajpipla આવે ત્યારે આપણે તેમની સાથે વાત પણ કરીશું.